આમ તો જો જ્યાં જો ત્યાં અંબાણી ફેમિલી, અંબાણી ફેમિલી. આ મુકા કાકાએ પ્રી વેડિંગમાં કાંઈ ખર્ચો કર્યો છે? તમે વિચાર તો કરો, પ્રી વેડિંગમાં આટલો ખર્ચો કર્યો તો વેડિંગમાં કેટલો ખર્ચો કરશે? આને કહેવાય લગ્ન કર્યા. અને એક તમે હતા, ઓલા ડીજે વાળાને ઢોલ વાળાને પૈસા અમારે દેવા પડ્યા. અને વળી ગીત કેવું વગાડ્યું આવ્યા ત્યારે, મેં હું ડોન. શું ડોન? આમ કાંઈ હોય? એ તો કેટલા દેશ વિદેશથી બધા મહેમાનોને આમંત્રણ આપ્યું છે મુકા કાકાએ. અને તમે મારા ઓલા માસી રિહાઈ ગયા ને મારા ઓલા કાકા રિહાઈ ગયા ને મારા ઓલા ફૈબા રિહાઈ ગયા ને હાવ થોડાક જણા આવ્યા, અમારે કેટલું નીચું જોયા જેવું થયું. આમ કાંઈ હોય? આ તો નસીબ નસીબની વાત છે ને. એક ઈ રાધિકા અને એક હું રાધિકા. ક્યાં તમારી યારે નસીબ લખ્યા હશે મારા.
હા, સાચી વાત કરી ત્યાં. નસીબ નસીબની જ વાત છે. જેમ આ રાધિકાના ઘરવાળા એટલે કે મને લગન પછી ખબર પડી ને, એમ ઈ રાધિકાના ઘરવાળા એટલે કે અનંત અંબાણીને લગન પછી જ ખબર પડશે કે હારવા લગનમાં ખર્ચો જ ન કરાય. દૂધ, શાક, કરિયાણું, કચરા પોતાને એવું બધું તો બિચારાને કરવાનું આવશે નહીં, પણ બાપડાની આઝાદી છીનવાઈ જાય.
ભલે.